ભેંસ જોઈ રહ્યા છો, બે ભેંસ વેચવાની છે સાગરભાઈને. બંને ભેંસની હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. બે ભેંસ એકી સાથે સાગરભાઈને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. સાગરભાઈને બે ભેંસ વેચવાની છે. તમે બંને ભેંસ વિડીયો અંદર જોઈ શકો છો. બંને ભેંસ અઢી અઢી મહિનાની ગાભણ છે અને એક ટાઈમ દૂધ આપે છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બંને ભેંસ સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં સાગરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો સાગરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે રૂબરૂ ધક્કો થશે ખોટો. બાકી બંને ભેંસની ટોટલ જવાબદારી, અઢી અઢી મહિનાનો ગાભ છે અને એકવાર એક ટાઈમ દોવા આપે છે આખા દિવસની અંદર. કિંમત 1,30,000માં તમને બંને ભેંસો મળી જશે. રૂબરૂ કિંમતમાં સાગરભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને માલણકા ગામે જોવા મળશે. ભેંસો લેવી હોય સાગરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સાગરભાઈના 820046વાળા નંબર પર ફોન કરી ભેંસો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.